ડભોઈ તાલુકાના નાબાણજ ગામ પાસેથી ત્યજી દેવાયેલું તાજું જન્મેલું બાળક મળી આવ્યું છે. બાણજથી ટીંબરવા જતા કેનાલ રોડની બાજુની જાડી ઝાંખરામાંથી મળી આવ્યું હતું આ બાળક. બાળકનો રડવાનો અવાજ સાંભળી ગ્રામજનોએ બાળકને જાણી ઝાંખરામાંથી બહાર કાઢવામાં આવ્યું હતું. તેની સાથે આપણે વિગતવાર વાત કરીએ તો બાળકને ઇમરજન્સી એકસો આઠ એમ્બ્યુલન્સમાં સારવાર અર્થે શિનોરના મોટા ફોફળિયા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યું છે. હાલમાં બાળક સારવાર માટે મોટા ફોફળિયા સીએ પટેલ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં દાખલ કરવામાં આવ્યું છે. હાલ પોલીસે બાળકના માતા પિતાની શોધખોળ હાથ ધરી છે. બનાવને પગલે પોલીસ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી હતી. બનાવને સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા અને આમ તાજું જન્મેલું બાળક ઝાડી ઝાંખરામાંથી મળી આવ્યું હતું. Story report by Lalbhai Bhathariya, Dabhoi.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.